ચલો, આજે આપણે જોવાના છીએ નામાના મૂળતત્વનો વિભાગ એનું Solution, જે તમને સોળ માર્કના એમસીક્યુ આવશે, બરોબર? પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી અવાસ્તવિક મિલકતો કઈ છે? તો ડિબેન્ચર વટાવ આવશે. બીજો પ્રશ્ન, દેશી નામા પદ્ધતિનું બીજું નામ? તો વહી ખાતા પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે, ઓપ્શન સી. ત્રીજો પ્રશ્ન, હિસાબી પદ્ધતિની મર્યાદા કઈ છે? તો નાણાંનું સ્થિર મૂલ્ય. ચોથો પ્રશ્ન, જેની પાસેથી માલ ખરીદી માલ ઉધાર ખરીદી કરવામાં આવે તેને ધંધાનું શું કહેવાય? તો લેણદાર કહેવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, વેપારી જે વસ્તુનો વેપાર કરે તેને શું કહેવાય? તો ખરીદી કહેવામાં આવે છે, ઓપ્શન ડી. છ છઠ્ઠો પ્રશ્ન, રોયલ્ટીનું ખાતું કયા પ્રકારનું ખાતું છે? તો માલ મિલકત ખાતું, એ આપણી મિલકત કહેવાય. સાતમો પ્રશ્ન, ફર્નિચરનું ખાતું એ કયા પ્રકારનું છે? એ પણ માલ મિલકત ખાતું, ઓપ્શન બી. આઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયું ખાતું ઉપજ ખર્ચ ખાતું ગણાય? તો ઉમેદવારનું પ્રીમિયમ એ ઉપજ ખર્ચ ખાતું ગણાય. નવમો પ્રશ્ન, નીચેનામાંથી કયો વ્યવહાર અન્ય સ્વરૂપનો વ્યવહાર છે? તો ઓપ્શન ડી, પાંચ હજારનો માલ આગથી બળી ગયો. દસમો દસમો પ્રશ્ન, દેવાદાર લેણદારનો સંબંધ કેવા વ્યવહાર દર્શાવે છે? તો આઠ હજારનો માલ બ પાસેથી ખરીદ્યો, બ મતલબ વ્યક્તિનું નામ આવ્યું, એટલા માટે આ વ્યવહાર ઉધાર વ્યવહાર છે, જેમાં લેણદાર અને દેવાદાર આવે. અગિયારમો પ્રશ્ન, સ્ટેશનરી સ્ટોક કયા પ્રકારનું ખાતું છે? તો માલ મિલકત ખાતું. બારમો પ્રશ્ન, રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશ દ્વારા બહાર કરવામાં આવેલ પૂર્તિનો વ્યવહાર માટે લાગુ પડે છે આઈજીએસટી, એટલે કે એક રાજ્યથી બીજા રાજ્યમાં માલ મોકલવામાં આવે ત્યારે આઈજીએસટી ટેક્સ લાગે. વસ્તુઓ અને સેવાઓના કરનો અમલ બે હજાર સત્તરના વર્ષમાં કરવામાં આવ્યો. ચૌદમો પ્રશ્ન, કોના મત મુજબ હિસાબી ધોરણ એ રિવાજ, કાયદો અને વ્યવસાયિક સંસ્થા દ્વારા હિસાબનીશ પર લાદવામાં આવતો નીતિ વિષયક ધારો છે? તો કોહલર, ઓપ્શન એ. પંદરમો પ્રશ્ન, નીચેનામાંથી કેન્દ્ર સરકારનો કયો પરોક્ષ કર વસેક પહેલા ન હતો? તો ખરીદ વેરો. સોળમો પ્રશ્ન, વસેકમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના સમાવેશ થતા વેરાઓમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય. પરોક્ષ વેરો. કોઈ દેવાદાર પાસેથી રકમ ન મળે અને નાદાર જાહેર થાય તો તે રકમ કયા ખાતે ઉધાર થાય? તો ગાલખાત ખાતે. અઢારમો પ્રશ્ન, દેવાદાર પાસેથી માંડી વાળેલ રકમ પરત મળે તો તે રકમને ગાલખાત પરત કહેવાય. એકદમ ઇઝી, બંને વસ્તુ યાદ રાખશો. ઓગણીસમો પ્રશ્ન, નીચેનામાંથી શેની નોંધ નામાના ચોપડે કરવામાં આવતી નથી? તો વેપારી વટાવની.
વીસમો પ્રશ્ન, દેશી નામામાં રકમ લખતી વખતે રૂપિયા અને પૈસાની વચ્ચે કરાતી જેની નિશાની શું દર્શાવે છે? તો ઓળાયો. ઓળાયો અથવા હોળાયો, બંનેમાંથી બંને વસ્તુ લખી શકો, હોળાયો. એકવીસમો પ્રશ્ન, નમૂના તરીકે માલ જાય તો ખાલી જગ્યા ખાતે ઉધાર લખવામાં આવે? તો જાહેરાત ખર્ચ ખાતે. બાવીસમો પ્રશ્ન, ધંધામાંથી ખર્ચેલ ધાર્મિક કાર્ય માટે રકમ કયા ખાતે ઉધાર થાય? તો ધાર્મિક ખર્ચ ખાતે. ત્રેવીસમો પ્રશ્ન, એકના બદલે બીજું ખાતું સાચી રકમથી સાચી બાજુએ નોંધાય તો તે ભૂલને સિદ્ધાંતની ભૂલ કહેવાય. ચોવીસમો પ્રશ્ન, કોઈ વ્યવહારની હિસાબી ચોપડે નોંધ કરવાની રહી જાય તો તે કઈ ભૂલ કહેવાય? તો વિસરચૂક કહેવાય. પચીસમો પ્રશ્ન, નિલેશ મોબાઈલનો ખરીદ વેચાણ કરે છે. નિલેશે પચીસ હજારનું ફર્નિચર પંકજ માર્ટમાંથી ખરીદ્યું, તો આ તે કઈ નોંધમાં નોંધાશે? તો ખાસ આમ નોંધમાં નોંધાશે. છવ્વીસમો પ્રશ્ન, એક નોંધી પદ્ધતિ, તો ઓપ્શન ડી. સત્યાવીસમો પ્રશ્ન, વ્યાજના સાત હજાર મળવાના બાકી છે ત્યારે? ઓપ્શન બી, એ વધે સી વધે. અઠ્યાવીસમો પ્રશ્ન, ખાલી જગ્યાના ખ્યાલ મુજબ આખા સ્ટોકનું મૂલ્યાંકન તેની મૂળ કિંમત અથવા બજાર કિંમત બે પૈકી જે ઓછી હોય તે કિંમતે નોંધવામાં આવે છે. તો દૂરદર્શિતા. ઓગણત્રીસમો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય હિસાબી ધોરણ સમિતિ આઈએએસસીની સ્થાપના કયા વર્ષમાં થઈ? ઓગણીસો ને તોતેરમાં. ત્રીસમો પ્રશ્ન, ખાલી જગ્યાએ આમનોંધ અને રોકડ ખાતાની ગરજ સારે છે? તો રોકડ મેળ. એકત્રીસમો પ્રશ્ન, કોને કમ્પ્યુટરનું મગજ કહેવાય? તો સીપીયુને. બત્રીસમો પ્રશ્ન, ઉધાર ખરીદની નોંધ ખાલી જગ્યામાં નોંધાય? તો ખરીદ નોંધમાં, ઓપ્શન બી. તેત્રીસમો પ્રશ્ન, ખાલી જગ્યાના ખ્યાલ દરેક હિસાબી સમયના અંતે નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. તો હિસાબી સમય પ્રમાણે, ઓપ્શન ડી. હવાલા મેળ કયા નામથી ઓળખવામાં આવે છે? તો અચળ મેળ. કાચું સરવૈયું દેશી નામા પદ્ધતિના કયા નામથી ઓળખાય? તો ઉતારો. છત્રીસમો પ્રશ્ન, કાચું સરવૈયું ન મળે તો કામચલાઉ ધોરણે ખાલી જગ્યા દ્વારા કાચું સરવૈયું મેળવી લેવામાં આવે છે. તો ઉપલક ખાતા દ્વારા. સાડત્રીસમો પ્રશ્ન, રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશમાં પૂર્તિ અંગે નીચેનામાંથી કયું સાચું છે? તો સીજીએસટી વત્તા એસજીએસટી અને યુજીએસટી. અડત્રીસમો પ્રશ્ન, ખાલી જગ્યાના ખ્યાલ મુજબ જ્યારે પણ ઘસારાની જોગવાઈ કરવાની પદ્ધતિમાં ફેરફાર થયો હોય ત્યારે આવા ફેરફારના નફા નુકસાન ખાતા પર અને મિલકતની કિંમત પર થતી અસર દર્શાવીને તેને નાણાકીય પત્રકોમાં ઉલ્લેખ થવો જોઈએ, જેને પૂર્ણ રજૂઆત કહે છે.
ઓગણચાલીસમો પ્રશ્ન, સુડિયું કે દનિયું તરીકે નીચેનામાંથી કોણ ઓળખાય છે? તો કાચી નોંધ. ચાલીસમો પ્રશ્ન, એક નોંધી હિસાબી પદ્ધતિ કોણ ઉપયોગ કરે છે? તો પરચુરણ ધંધો કરનારા, ઓપ્શન બી. એકતાલીસમો પ્રશ્ન, આવકવેરા રિફંડની રકમ કયા ખાતે જમા થશે? તો આવકવેરા ખાતે. બેતાલીસમો પ્રશ્ન, મૂળભૂત હિસાબી સમીકરણ અથવા પાકા સરવૈયાનું સમીકરણ એટલે કે મિલકતો બરાબર જવાબદારી વત્તા મૂડી એ ખાલી જગ્યાના ખ્યાલ પર આધારિત છે. તો દ્વિઅસર. તેતાલીસમો, ઉધાર વેચેલ માલ પરત આવે ત્યારે કયું વાઉચર બનાવવામાં આવે? તો જમા જમા ચિઠ્ઠી, ઓપ્શન એ જમા ચિઠ્ઠી. ચુમ્માલીસમો પ્રશ્ન, વેપાર દરમિયાન કોઈ વ્યક્તિ સાથે આર્થિક લેવડ દેવડ થઈ હોય અને કોઈ કારણસર તે વ્યક્તિનું નામ ભૂલાઈ ગયું હોય ત્યારે લેવડ દેવડને શ્રી શાહ ખાતે લખવાનું, બરાબર, ઓપ્શન બી. હાર્ડવેરમાં કોનો સમાવેશ થતો નથી? તો ટેલી એ સોફ્ટવેર છે, એનો સમાવેશ નથી થતો. છેતાલીસમો પ્રશ્ન, ખાલી જગ્યાના ખ્યાલ મુજબ વાર્ષિક હિસાબો બનાવતી વખતે ખર્ચમાં મહિના પગાર એપ્રિલ મહિનો ખરેખર ચૂકવાય તો પણ માર્ચ મહિના માટે ચૂકવવાના બાકી પગાર તરીકે નોંધાશે, તો સંપાદન. સુડતાલીસમો પ્રશ્ન, સમીકરણ સ્વરૂપે હિસાબી હિસાબો રજૂ કરવાની પદ્ધતિ એ અમેરિકન પદ્ધતિ છે, ઓપ્શન સી. અડતાલીસમો પ્રશ્ન, જે વ્યવહારમાં રોકડમેળની બંને બાજુ નોંધાય તે વ્યવહાર ખાલી જગ્યા તરીકે ઓળખવામાં, તો જમા ખર્ચ તરીકે, બરોબર. જેમ કે બેંકમાંથી પૈસા ઉપાડવામાં આવે અથવા તો બેંકમાં પૈસા ભરવામાં આવે. ઓગણપચાસમો પ્રશ્ન, બજારમાં તૈયાર મળતા સોફ્ટવેરમાં કયું સોફ્ટવેર પ્રચલિત છે? તો ટેલી. પચાસમો પ્રશ્ન, માલિક ધંધામાંથી રોકડ ઉપાડે ત્યારે મૂડી ઘટે, મિલકત ઘટે. એકાવનમો પ્રશ્ન, હિસાબી હિસાબી માહિતીની પદ્ધતિ દ્વારા પૂરી પાડતી માહિતી કોના માટે ખૂબ જ મહત્ત્વની હોય છે? તો સંચાલકો માટે. બાવનમો પ્રશ્ન, પચાસ હજારનો માલ અજયને દસ ટકા વેપારી વટાવે, દસ ટકા રોકડ વટાવે વેચ્યો. અડધા નાણાં તરત જ ચેકથી ચૂકવી આપ્યા. વેચાણ નોંધમાં કેટલી રકમથી નોંધ થશે? તો ચાર હજાર સોરી પિસ્તાલીસ હજારની નોંધ થશે, ઓપ્શન બી. ત્રેપનમો પ્રશ્ન, કાચું સરવૈયું મળી રહેતા શેમાં સરળતા રહે છે? તો વાર્ષિક હિસાબોમાં. ચોપનમો પ્રશ્ન, કાચું સરવૈયું મળે નહીં ત્યારે કામચલાઉ ખાતા તરીકે ઉપયોગમાં લેવાતું ખાતું એટલે ઉપલબ્ધ ખાતું. પંચાવનમો પ્રશ્ન, રોકડ મેળ મુજબ જમા બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ. છપ્પનમો પ્રશ્ન, અનામત કયા ખાતેથી ઊભું કરવામાં આવે છે? તો નફા નુકસાન ફાળવણી ખાતેથી. સત્તાવનમો પ્રશ્ન, ઘસારો ગણવાની પદ્ધતિ દર વર્ષે સરખી રાખવી જોઈએ તે કઈ ધારણા મુજબ છે? તો એક સૂત્રતાની ધારણા, એટલે કે ખ્યાલ મુજબ. અઠ્ઠાવનમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ મિલકત અવાસ્તવિક મિલકત છે? ડિબેન્ચર વટાવ.
સમીકરણ પદ્ધતિના સમીકરણ પદ્ધતિમાં વ્યવહારોની હિસાબી અસર સીધી પાકા સરવૈયામાં થાય છે. Option C. સાઠમો પ્રશ્ન, જ્યારે ઉધાર ખરીદેલ માલ નમૂના તરીકે ન હોય ત્યારે માલ પરત કરતા કયું વાઉચર બનાવવામાં આવે? તો ઉધાર ચિઠ્ઠી, બરાબર, ઓપ્શન બી. એકસઠમો પ્રશ્ન, ખરીદ માલ પરત થાય ત્યારે એક મિલકત વધે, એક મિલકત ઘટે. બાસઠમો પ્રશ્ન, ત્રણ ખાનાવાળા રોકડ મેળમાં કયા ખાતાની બાકી શોધવામાં આવે છે? તો વટાવ ખાતાની. ત્રેસઠમો પ્રશ્ન, પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ, તો ઓપ્શન એ. ચોસઠમો પ્રશ્ન, પંદર હજારનો માલ ચીનુભાઈ પાસેથી પાંચ ટકા રોકડ વટાવે ખરીદ્યો, ખરીદ નોંધમાં કેટલાની એન્ટ્રી થશે? તો પંદર હજારની. રોકડ મેળમાં કેટલા પ્રકારના હોય રોકડ મેળ કેટલા પ્રકારના હોય છે? તો ત્રણ પ્રકારના. રોકડ વ્યવહાર કઈ પેટા નોંધમાં નોંધાશે? તો રોકડ મેળમાં. સડસઠમો પ્રશ્ન, કાચું સરવૈયું કયા તબક્કા પહેલા તૈયાર થાય? તો વાર્ષિક હિસાબ પહેલા. અડસઠમો, કાચું સરવૈયું કેટલા સ્વરૂપે તૈયાર કરવામાં આવે છે? બે સ્વરૂપે. ઓગણસાઠ, મશીનરીની ખરીદી એંસી હજાર ભૂલથી ખરીદ ખાતે નોંધેલ છે, કઈ ભૂલ ગણાશે? તો સિદ્ધાંતની ભૂલ. સિત્તેરમો પ્રશ્ન, ચેકમાં કેટલા પક્ષકારો હોય છે? તો ત્રણ પક્ષકારો હોય છે. એકોતેરમો પ્રશ્ન, નીચેનામાંથી કયો કાચા સરવૈયામાં કાચા સરવૈયાનો એક મહત્વનો હેતુ છે? તો ગાણિતિક ભૂલ શોધવાનો. બોતેરમો પ્રશ્ન, લખેલ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક બેંકમાં રજૂ થયેલ ન હોય તો આ પાસબુકની સરખામણીમાં રોકડ મેળ મુજબ બેંક સિલક એ પાસબુક અને રોકડ મેળમાં સરખી હશે. બેંક સિલક મેળ તૈયાર કરવા માટે ખાલી જગ્યા જરૂરી છે. તો રોકડ મેળ અને પાસબુક બંને. કયા ખ્યાલ હેઠળ સંભવિત નુકસાન ધ્યાનમાં લેવાય છે પણ સંભવિત નફો નહીં? તો દૂરદર્શિતાનો ખ્યાલ, ઓપ્શન બી. હિસાબી ધોરણ માટે નીચેનામાંથી કયું લાગુ પડતું નથી? તો એક સૂત્રતા. છોતેરમો પ્રશ્ન, દેશીનામા પદ્ધતિમાં જમા નોંધ કે ઉધાર નોંધ કેટલા સ્થળમાં લખવામાં આવે છે? તો આઠ. બેંકમાં વટાવેલ લેણી હુંડી નકરાઈની નોંધ રોકડ મેળમાં થયેલ ન હોય તો પાસબુકની સરખામણીમાં રોકડ મેળ મુજબ બેંક સિલક તો પાસબુક અને રોકડ મેળ સરખી હશે. ઇઠોતેરમો પ્રશ્ન, ખાલી જગ્યા દ્વારા પેઢી સાતત્યનું અનુમાન અને દૂરદર્શિતા અમલ કરી શકાય છે. તો જોગવાઈ.
સામા દસ્તકની ખાતાવહી કોણ રાખે છે? તો નાણાં ધીરનાર વેપારી. એંસીમો પ્રશ્ન, કયા ખ્યાલ હેઠળ સંભવિત નુકસાન ધ્યાનમાં લેવામાં આવે છે પણ સંભવિત નફો નહીં? તો દૂરદર્શિતા. બીજી વાર આવ્યો. ચલો, ત્યારબાદ અપૂર્ણ માહિતી પરથી હિસાબો લખવાની પદ્ધતિને એક નોંધી નામા પદ્ધતિ કહે છે. બ્યાસીમો પ્રશ્ન, કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલને પેટા નોંધમાં સરળતાથી કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલ કઈ નથી નથી કીધું છે, તો પેટા નોંધમાં સરળતાની ભૂલ. ત્યાસીમો પ્રશ્ન, જો ઘસારાની પદ્ધતિ કે સ્ટોકના મૂલ્યાંકનની પદ્ધતિ બદલાય તો તે કઈ ધારણા સાથે સંબંધ ધરાવે છે? એક સૂત્રતાની ધારણા. એક નોંધી નામા પદ્ધતિની મૂડી સરખામણીની રીતમાં આકરની મૂડી નોંધ શોધવા માટે કયું પત્રક બનાવવામાં આવે? તો સ્થિતિદર્શક પત્રક. પંચ્યાસીમો પ્રશ્ન, રૂઢિચુસ્તતાના ખ્યાલ સાથે નીચેનામાંથી કયું સંબંધ ધરાવતું નથી? Option D. છેલ્લું છે સંપાદનનો સિદ્ધાંત, તો સમયગાળા સાથે સંબંધ ધરાવે છે, ઓપ્શન એ. વિભાગ બીનું સોલ્યુશન આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.